સરદારની કર્મભૂમિ બારડોલી 23 લોકસભા બેઠક પર ભાજપના પ્રભુ વસાવાને રિપીટ કરાયા. બારડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રભુભાઈ વસાવાનું કાર્યકરોએ ઉષ્માભેર સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા. લોકસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લોકસભા બેઠકના ઉમેદવારનું પ્રથમ લિસ્ટ જાહેર કર્યું છે, જેમાં 23 બારડોલી બેઠક પર પ્રભુ વસાવાને ફરી એકવાર રિપીટ કરાતા કાર્યકરો અને ભાજપ હોદ્દેદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ બારડોલીના લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રભુભાઈ વસાવા શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. ત્યારે સુરત જિલ્લા અને તાપી જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા હતા. ભાજપ દ્વારા પ્રભુભાઈને ફરી રિપીટ કરાતા આ વખતે બારડોલી બેઠક પર 5 લાખ મતોથી જીતવાની આશા વ્યક્ત કરી હતી. ભાજપ પાર્ટી દ્વારા ત્રીજી વખત ઉમેદવાર તરીકે નામ જાહેર થતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ અને પ્રદેશ પ્રમુખ CR પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો. અને બારડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે સુરત તેમજ તાપી જિલ્લાના હાજર રહેલા પાર્ટીના જિલ્લા પ્રમુખ, ધારાસભ્યો અને કાર્યકરોને પોતાની જીત માટે કામે લગાવવા આહવાન કર્યું હતું.
ગઈકાલે જ સાંજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ આખા દેશમાં લોકસભાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જાહેરાત કરી. આ સમયે આપણા વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને અન્ય રાષ્ટ્રીય નેતૃત્વની સાથે પ્રદેશના અમારા શક્તિશાળી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના, કેમ કે અત્યારે તાજેતરમાં દેશની 100 શક્તિશાળી વ્યક્તિઓમાં એકમાત્ર પ્રદેશ અધ્યક્ષ તરીકે જેમને નામ આવ્યું છે એવા ડિજિટલ પ્રદેશ અધ્યક્ષ તરીકે CR Patil સાહેબ અને ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશનું શીર્ષક નેતૃત્વ એમણે આ સરદાર સાહેબ સાથે જોડાયેલી, નામ સાથે જોડાયેલી બારડોલી લોકસભામાં ફરીથી મને બીજેપીના પ્રત્યાશી તરીકે પસંદગી કરવા બદલ હું તમામનો દિલથી હૃદયથી આભાર માનું છું. સાથે જ મારી લોકસભા સાથે જોડાયેલા લોકસભાના પ્રભારી તરીકે જેમને જવાબદારી આપવામાં આવી છે સિનિયર આગેવાન મધુભાઈ કથિરિયાજી, એવી જ રીતે અમારા બંને જિલ્લાના પ્રમુખો ભરતભાઈ રાઠોડ, મયંકભાઈ જોશી તાપી જિલ્લો અને સુરત શહેરનો પણ ભાગ લાગે છે એટલે ત્યાંના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરાજી અને સાથે જ મારા આ જિલ્લા સાથે જોડાયેલા તમામ મંત્રીશ્રીઓ, પ્રભારી મંત્રીશ્રીઓ અને માન્ય ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, મંડળના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને બૂથ કક્ષા સુધીના તમામ કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પસંદગીમાં જે કંઈ એમને સીધા યા પરોક્ષ રીતે એક સકારાત્મક અભિગમ દાખવ્યો છે અને પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે ફરીથી હું પણ આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે એક કાર્યકર્તાની રીતે આ લોકસભા 5 લાખથી વધુ મતોથી જીતી શકાય એના માટે જે કંઈ કરવું પડે એ કરી છૂટવા માટેની એક તૈયારી રહેશે. અને આમાં આપ સૌને પણ મારે પ્રજા અને પ્રશાસન વચ્ચેની કડી બનીને આ પ્રેસ મીડિયા પણ જે રીતે સમાજ હિતના અને રાષ્ટ્રહિતના કામ માટે આપનું પણ યોગદાન હંમેશા રહી છે, ત્યારે આ તકે હું પ્રેસ મીડિયાનો પણ આભાર માનું છું અને સૌ કાર્યકર્તાઓનો, મારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓને, તમામ આ ભારતીય જનતા પાર્ટી ટીમ પરિવાર, વિચાર પરિવાર અને સામાજિક આગેવાનો સૌનો હું આ તકે આભાર માનું છું. ભારત માતા કી જય.
Prashant Patel, AB48 News, Bardoli.